હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. તો અત્યારે અમે રેડી થઈને પહોંચી ગયા છીએ The Great Punjabi Chinese and Dosa restaurant. અમારા ગામમાં નવી રેસ્ટોરન્ટ ખુલી છે, તો બધા કહે છે ટેસ્ટ બહુ સરસ છે અને નેચર પણ મસ્ત છે કે ખુલ્લું છે ઉપર અને ઠંડી ઠંડી મસ્ત હવા પણ આવે છે, તો ત્યાં બેસીને જમવાની પણ મજા આવે છે. તો કીધું ચાલો આપણે પણ આવ્યા છીએ આપણા ગામડે, તો આપણા ગામડામાં નવી રેસ્ટોરન્ટ બની હોય અને આપણે ના જાય તેવું બને? તો કીધું ચાલો આપણે પણ ટેસ્ટ કરવા જઈએ. અને અમે પહોંચી ગયા છીએ અને રેસ્ટોરન્ટનો લુક પણ બહુ સરસ છે અને નાની જે બચ્ચા પાર્ટી છે એના માટે હિંચકા છે, જમ્પિંગ છે, ઝૂલો છે, તો બચ્ચા પાર્ટીઓને પણ મજા આવે એવું છે. તો અમે પહોંચ્યા અને તરત જ અમારી બચ્ચા પાર્ટી છે એ જમ્પિંગમાં અને હિંચકે વહી ગઈ કે નહીં, અમે તો અહીંયા અત્યારે મજા કરીશું. તમે તો પહેલાં જમી લઈએ પછી તમે અહીંયા બેસજો. તો કે ના, તો તમે ઓર્ડર કરો, ઓર્ડર આવે ત્યાં સુધી અમે અહીંયા જમ્પિંગ કરીશું. જો મેનુ પણ આવી ગયું છે, તો આપણે મેનુ જોઈને ઓર્ડર આપી દઈએ. અને અમે ત્રણ ફ્રેન્ડ છીએ, અમે સાથે આવ્યા છીએ.
કેતા હોય ને રે બેન, આપડા છોકરા નો રે.
સાચી વાત છે. એટલે અમારે
લાગે તને એલી. બેહવાય ને ઉભાઈ નો રેવા દે.
અમે બે આવતી ખરા મૂકીને, અમે બે જ આવતી કા. અમે ત્રણેય ફ્રેન્ડ એ વાત કરી છે કે અમે જ્યાં રેસ્ટોરન્ટમાં ગયા હતા તે એક ફેમિલી આવ્યું હતું, તે સાવ 3 મહિનાનું બેબી લઈને આવ્યા હતા. તો અમે એમ વિચારતા હતા કે અવડુક લઈને આવીએ તો જમવા પણ ના દે સરખે, તો આપણે તો વિચારીએ જ નહીં કે 3 મહિનાનો બેબી લઈને આપણે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ.
આ લે મારું બેટું. એ આ પલી ગયો. અલે પલી ગયો મારો બેટો. ઊભી થઈ જા, ઊભી થઈ જા. એમાં કાંઈ ન હોય. જો જો દીદી ઊભી કરે. આમાં એક ખાવ છે આમાં.
રાહી.
તો એ તો પલી જાય તો કઈ રોવાનું ન હોય બેટા. હે, જો ઓલી કેવી પલી ગઈ જો.
તો પહેલો ઓર્ડર સૂપનો કર્યો હતો, મંચાવ સૂપ. તો ટેસ્ટમાં થોડુંક બહુ સ્પાઇસી હતું કે બચ્ચા પાર્ટી ના પી શકે, આપણે પી શકીએ. અને બીજો ઓર્ડર અમે કર્યો હતો ડ્રાય મંચુરિયન. તો ડ્રાય મંચુરિયન તો બહુ મસ્ત, ટેસ્ટમાં પણ સરસ હતું અને ક્વોલિટી અને ક્વોન્ટિટી એ પણ બહુ સરસ હતી. ડ્રાય મંચુરિયન તો અમારી બચ્ચા પાર્ટીને પણ ખૂબ જ ટેસ્ટી લાગ્યું. અને ત્રીજો ઓર્ડર હતો અમારો ઝીની રોલ. ઝીની રોલ પણ જોવામાં તમે જુઓ તો એટલો મસ્ત લાગતો હતો અને સ્વાદમાં પણ એટલો મસ્ત સ્વાદિષ્ટ હતો. અને બીજું હતું અમારું પેપર ભાજી. તો પેપર પણ એટલું મસ્ત ક્રિસ્પી હતું અને ભાજી પણ સરસ હતી.
ચીની રોલ છે એ થોડોક સ્પાઇસી હતો, તો મારી બંને દીકરીઓને તીખો લાગતો હતો, તો મેં કીધું હું તમારા માટે બેબી પેપર મંગાવી આપું. અને બેબી પેપર છે એ પણ મસ્ત ક્રિસ્પી આવ્યું અને એનો શેપ જોઈને મારી વાહી તો કહે છે, મમ્મી જો, ટેન્ટ હાઉસ, ટેન્ટ હાઉસ. તો મેં કીધું ચાલો જલ્દી જલ્દી ટેન્ટ હાઉસને હાફ કરી જાઓ. અને અમે જમી લીધું, પછી બિલ પેમેન્ટ કર્યું અને અમે મુખવાસ લીધો, એ પણ બહુ સરસ હતો. એ મુખવાસ છે એ સ્વીટ હતો, ગોલીવાળો, ચોકલેટ જેવો. તો અમારી બચ્ચા પાર્ટી છે તો બબે ત્રણ ત્રણ વાર લેવા માટે આવતી હતી. પછી અમારી બચ્ચા પાર્ટી કે હવે અમે જમ્પિંગ કરીશું અને ઝૂલા ઝૂલીશું. તો મેં તો ઓકે, હવે તમારે જેટલું રમવું હોય એટલું રમો.
આમ જો ભાઈ, આમ જાઓ જાઓ. હવે ઠેકડો મારી બે જ આમ કરી. આમ જો દીદી, આમ જો. માર માર માર, વચમાં જ મારવાનો હોય છે. માર માર, વચમાં મરે.
વાહીન મામા બે ઝૂલા ઝૂલા કા ભાઈ?
ધીમે ધીમે હિંચકાવ જેવું.
નિધિ આરામ ફરમાવતી લાગે.
હે?
આરામ ફરમાવતી લાગે. જમીન વધી ગયું જમવાનું. અને જો કોઈનો બર્થડે પણ સેલિબ્રેશન કરવો હોય તો એના માટે હોલ પણ મસ્ત ડેકોરેશન કરી છે અને બર્થડે સેલિબ્રેશન કરી શકે છે. પછી મેં કીધું ચાલો હવે ઘરે જઈએ, મોડું થાય છે, કારણ કે જેનીને પણ ઘરે મૂકવા જવાની હતી. અને રેસ્ટોરન્ટથી નીકળીને અમે ગયા જેનીને મૂકવા મારા મમ્મીના ઘરે અને અમે પહોંચી ગયા છીએ મારા મમ્મીના ઘરે. અને વાહીને એમ કે અહીંયા મામાની ઘરે જ રોકાવાનું છે, તો એ તો એના રીતથી રમકડા ગોતીને રમવા માંડી. અને મારા આવા જ ન્યૂ વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.